પાટણ જિલ્લામાં ધાર્મિક દેવસ્થાનો તેમજ શૈક્ષણિક સંસ્થાઓમાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વની ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. પાટણ શહેરમાં ડીસા હાઈવે રોડ પર આવેલ માતરવાડી સ્થિત એમ કે યુનિવર્સિટી ખાતે અને હનુમાનપુરાના કેમ્પસ ખાતે એમ કે યુનિવર્સિટીના પ્રથમ પ્રેસિડેન્ટ મુકેશભાઈ પટેલ, એમ કે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કુલદીપભાઈ યાદવ, સામાજિક કાર્યકર નીલમભાઈ પટેલ સહિતના સ્ટાફ પરિવાર સાથે વિદ્યાર્થીગણે ઉપસ્થિત રહીને 1000 જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી તેના જતન માટે સંકલ્પ ગ્રહણ કર્યા હતા. G live news સાથે અલ્પેશ શ્રીમાળી, પાટણ.
નીલમભાઈ તેમજ અમારા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી અમારા માતરવાડી ખાતેના કેમ્પસની અંદર 300 વૃક્ષ વાવવાનું આયોજન કરેલ છે અને બીજા 700 વૃક્ષ અમો હનુમાનપુરા ખાતેના કેમ્પસમાં વાવવાના છીએ. એમ કરી અને અમો 1000 વૃક્ષ વાવવાનો કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમની અંદર અમારી બીએડ કોલેજ, નર્સિંગ કોલેજ તેમજ નવા વિદ્યાર્થીઓ જે અહીં આગળ આવેલા છે અને સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમે એક વૃક્ષારોપણ થઈ યુનિવર્સિટીની શુભ શરૂઆત કરેલ છે. તેના થકી અમો આજે આજરોજ જે જે હાજર છે દરેક અમારા વિદ્યાર્થી અને અમારા સ્ટાફ મિત્રોને અમે અભિનંદન પાઠવીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સૌ ગુરુ સાથે વિદ્યાર્થીઓએ જે એક વૃક્ષ વાવી અને નવો ચીલો ચેતરેલ છે તેને અમે અહીં આગળ આજે અમારો કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે ઉજવી રહ્યા છીએ.